જશોનાથ સર્કલ પાસે પગપાળા જઈ રહેલા વૃદ્ધને એસટી બસે અડફેટે લેતા ઈજા થતા સારવારથી ખસેડ્યા. જશોનાથ સર્કલ પાસેથી મનુભાઈ ભગવાનભાઈ સોલંકી પગપાળા જઈ રહ્યા હતા તે વેળાએ એસટી બસના ચાલકે મનુભાઈ સોલંકીને અડફેટે લેતા તેમને ઈજાઓ થતા 108 સેવા મારફતે સરટી હોસ્પિટલ ખાતે સારવારથી ખસેડવામાં આવ્યા હતા.
અરે, સીટી સ્કેન કરાવવા.
બોલી એક છે ત્યારે
ઘડીક ઉભો રહ્યો, 5 પીવરાવી દો.
અહીં નહીં સૌ તો ઘડીક રહીને આવ્યો અમે.
હા, તો
હાલ એવું આમ.
મારુતિ.
પછી હોય 2-3 કલાક પછી ખાટલો ઓછો.
ગાડી કોઈ બોલાવી ખબર નથી મને.
બસ, આ 108 વાળાનો ફોન આવ્યો હતો, પછી શૂન્યના ફોન કર્યો.
મારે મરી જવું એ દુઃખ સહન નથી થતું મારા વાળા. દુખે છે બહુ બાપા.